Rudra abhisek થાય છે, તો એની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયો દ્વારા આપવામાં આવશે.
શ્રાવણ માસ નિમિત્તે દરેક આર્ય સમાજના એટલે કે સનાતન ધર્મની અંદર શિવ પરમ તત્વ ગણવામાં આવ્યું છે કે દરેક દેવતાઓ, દેવીઓ, અસુરોથી માંડીને બધા ભગવાન શિવની પૂજન, અર્ચન, આરાધના કરે છે.
જય સિયારામ અને જય માતાજી સાથે આજના બ્લોગ શરૂઆત. તો આ છે શ્રાવણ સોમવાર અને ત્રીજા સોમવારે આપણે અત્યારે વાગ્યા છે લગભગ 10 વાગે અત્યારે rudra abhisek થાય છે, તો એની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયો દ્વારા આપવામાં આવશે અને એ પ્રવીણ દાદા તમને સંપૂર્ણ માહિતી આપશે, તો બન્યા રહેજો, તમને સંપૂર્ણ માહિતી ચાલો મંદિરે જઈ અને બતાવો.
શ્રાવણ માસ નિમિત્તે દરેક આર્ય સમાજના એટલે કે સનાતન ધર્મની અંદર શિવ પરમ તત્વ ગણવામાં આવ્યું છે કે દરેક દેવતાઓ, દેવીઓ, અસુરોથી માંડીને બધા ભગવાન શિવની પૂજન, અર્ચન, આરાધના કરે છે. અને શંકર દાદા એટલે કે ભોળાનાથ જ એવું પરમ તત્વ છે કે કોઈ પણ જાતની અપેક્ષા વિના પોતાના ભક્તોનું કલ્યાણ કરે છે. એ નિતાંત અને નિર્વિવાદ સત્ય છે. અને શંકરના કોઈ શત્રુ નથી. શંકર બધાનું પ્રાણી માત્રનું કે જલચર, થલચર અને નભચર એ દરેકનું કલ્યાણ ભગવાન ભોળાનાથ પ્રભુ કરે છે. અને શ્રાવણ માસમાં તો ખાસ દાખલા તરીકે ભગવાનની ઉપર અભિષેક કરવો, ભગવાનને બિલ્વપત્ર ચડાવવા, ભગવાનને દૂધની અભિષેક કરવો, ઘીથી કરવો, મધથી કરવો, સાકરના જળથી કરવાનો, આ દરેક જુદી જુદી માણસોની મનોકામના જે હોય છે એ માટે ભગવાન શિવજી કલ્યાણકારી પરમ તત્વ જે છે એ રીઝી અને પોતાના ભક્તોનું હંમેશા માટે કલ્યાણ કરે છે. અને આને માટે કોઈ મુહૂર્ત હોતું નથી. આને માટે કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે 24 કલાકમાં ભગવાનનું પૂજન, દાખલા તરીકે આપણે શિવરાત્રિનો નિર્ણય લઈએ તો સવારના 6થી પહેલો પ્રહર શરૂ થાય તે વળતે બીજે દિવસ સવાર 6 વાગ્યા સુધી, એટલે 8 પ્રહર થાય. 8 પ્રહરમાં ગમે ત્યારે ભગવાન પ્રભુનું ભોળાનું પૂજન, અર્ચન, પંચવક્ત્ર પૂજન, અભિષેક, લઘુરુદ્ર આ પોતાની શ્રદ્ધા પ્રમાણે સમાજના લોકો કરે છે, કરતા આવ્યા છે અને ભવિષ્યમાં કરશે. કારણ કે શિવ એ પરમ તત્વ હોવાને કારણે દરેકનું કલ્યાણ કરવાના કારણે માત્ર દર્શનથી પણ કલ્યાણ થાય છે, નામ લેવાથી પણ કલ્યાણ થાય છે. અને ભગવાન ભોળાનાથ એક એવું પરમ તત્વ છે, કોઈ પણ જાતની પોતાના ભક્ત પાસે અપેક્ષા રાખતા નથી. જળ, બિલ્વપત્રના પુષ્પ ત્રણ જો ભગવાનને અર્પણ કરે ભક્ત, તોય પણ ભગવાન પોતાના ભક્તોનું કલ્યાણ કરે છે, મનોકામના પૂર્ણ કરે છે. અને સનાતન ધર્મની અંદર દરેક દેવી દેવતાઓ બધાએ ધર્મના સનાતની લોકોએ સ્વીકાર્યું કે છેલ્લે શિવ પાસે જવું પડે છે, જવું પડે છે, જવું પડે છે. એ પરમ તત્વ છે અને એના ક્ષણે દરેક જાય છે, જાતા આવ્યા છે અને ભવિષ્ય ન્યા જ જાય. કારણ કે પ્રભુ એ તો સ્મશાનમાં રહેવાવાળા છે અને કોઈ પણ વ્યક્તિ જે પ્રભુ પાસે નથી ગયું એવું બન્યું નથી. અને ભગવાન એ પરમ તત્વ ભોળાનાથ દરેકનું કલ્યાણ કરે, દરેકને સદબુદ્ધિ આપે અને ભગવાન દરેકનું કલ્યાણ કરે. અને પ્રભુ તો મનુષ્યનું નહીં પણ જળચર એટલે કે જળમાં રહેવાવાળા, સ્થળચર એટલે આપણે બધા, અને નભચર એટલે કે આકાશમાં રહેવાવાળા, બધાનું ભગવાન ભોળાનાથ કલ્યાણ કરે છે, બધા ઉપર કૃપા કરે છે. અને આપણે સૌ પ્રભુને ભોળાનાથને શ્રાવણ મહિનામાં તો ખાસ આપણે ભજન કરવું જોઈએ, કારણ કે શ્રાવણ માસ એ ભગવાન શિવજીનો છે અને શિવજીનો છે એટલે આપણને ભગવાન વિશેષ આપણને પૂજાનો અધિકાર આપ્યો છે, દર્શનનો અધિકાર આપ્યો છે. અને દરેક સનાતની હિન્દુ સમાજ એટલે કે આર્ય સમાજ દરેકને આપણે ભગવાન ભોળાનાથનું ચારેય વર્ણએ ભજન, પૂજન, અર્ચન, દર્શન અવશ્ય કરવા જોઈએ એવી સૌને મારી પ્રાર્થના. જય સિયારામ, જય ભોળાનાથ.